તારી આ ભક્તિથી હું પ્રસન્ન છું પુત્રી, કારણ કે તે સંધ્યાકાળે તારા દ્વાર પર દીપક પ્રગટાવ્યો છે. અને સાંભળ, જે ઘરમાં આ જ્યોતિનો પ્રકાશ હોય છે ત્યાં હું સ્વયં નિવાસ કરું છું.
સંધ્યા સમયે દ્વાર પર દીપક કેમ પ્રગટાવવામાં આવે છે, તેની પાછળનું રહસ્ય શું છે અને આમ કરવાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે? નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો Vastu Mandir. પ્રિય મિત્રો, તમે બધાએ સંધ્યા સમયે જોયું હશે કે મોટા ભાગના ઘરોના દરવાજા પર દીપક પ્રગટાવેલો હોય છે. આ જોઈને તમારા મનમાં એક પ્રશ્ન જરૂર ઉઠતો હશે કે આખરે આવું શા માટે કરવામાં આવે છે અને દરવાજા પર દીપક પ્રગટાવવાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે? તો ચાલો મિત્રો, આજે હું તમારા આ પ્રશ્નનો ઉત્તર એક ખૂબ જ સુંદર કથાના માધ્યમથી આપવા જઈ રહ્યો છું, જે સ્વયં ભગવાન શિવે માતા પાર્વતીને સંભળાવી હતી. એક વારની વાત છે, કૈલાસ પર્વત પર સંધ્યાનો સમય હતો. ભગવાન શિવ અને માતા પાર્વતી બ્રહ્માંડનું અવલોકન કરી રહ્યા હતા. સૂર્યદેવ પોતાની લાલીમા ફેલાવતા પશ્ચિમ દિશામાં અસ્તાચલ તરફ વધી રહ્યા હતા અને પૃથ્વી પર ધીમે ધીમે અંધકાર છવાઈ રહ્યો હતો. ત્યારે માતા પાર્વતીએ જોયું કે પૃથ્વી પર મોટા ભાગના ઘરોના દરવાજા પર મનુષ્યો એક નાનકડો દીપક પ્રગટાવી રહ્યા હતા. તેની જ્યોત સ્થિર, ઉજ્જવળ અને મોહક હતી. આ જોઈને માતા પાર્વતીના મનમાં જિજ્ઞાસા જાગી અને તેમણે ભગવાન શિવની સામે હાથ જોડીને પૂછ્યું કે હે સ્વામી, હે મહાદેવ, આ મનુષ્યો જે સંધ્યા સમયે પોતાના દરવાજા પર દીપક પ્રગટાવે છે તેનું શું રહસ્ય છે? આ પરંપરા શા માટે નિભાવવામાં આવે છે? અને જે ભક્ત સંધ્યા સમયે પોતાના દરવાજા પર દીવો પ્રગટાવે છે તેને કયું પુણ્યફળ પ્રાપ્ત થાય છે? માતા પાર્વતી દ્વારા પૂછવા પર ભગવાન શિવ ધીમા હાસ્ય સાથે બોલ્યા, હે દેવી, તમારો આ પ્રશ્ન ખૂબ જ ઉત્તમ અને લોક કલ્યાણકારી છે. સંધ્યાનો દીપક માત્ર પ્રકાશ નથી, તે અજ્ઞાનના અંધકારને મિટાવનારી બ્રહ્મ જ્યોતિ છે. જે મનુષ્ય શ્રદ્ધાથી સંધ્યા દીપક પ્રગટાવે છે તે ન માત્ર પોતાના ઘરને પ્રકાશિત કરે છે, પરંતુ પોતાના કર્મો, વિચારો અને આત્માને પણ પ્રકાશિત કરે છે. હે પ્રિય, આ સંબંધે હું તમને એક પૌરાણિક કથા સંભળાવું છું, જે આ દીપકના દિવ્ય રહસ્યને પ્રગટ કરે છે. હે દેવી, ઘણા સમય પહેલાંની વાત છે. અવંતિકા એટલે કે ઉજ્જૈન નગરીમાં રતિલાલ નામનો એક ખૂબ જ ધનવાન શેઠ રહેતો હતો. તેની પાસે ધન, દૌલત, નોકર ચાકર, મહેલ જેવી વિશાલ હવેલી બધું જ હતું.
તેનો વેપારનો ડંકો દૂર દૂર સુધી વાગતો હતો, પરંતુ જેટલું ધન તેની પાસે હતું તેટલું જ અભિમાન પણ હતું. તે ખૂબ જ કંજૂસ અને નાસ્તિક સ્વભાવનો હતો. તે માત્ર તર્ક અને ગણતરીમાં માનતો. પૂજાપાઠ, દાન ધર્મ આ બધું એને સમય અને પૈસાનો વ્યર્થ લાગતું. પરંતુ તેની પત્ની મંગળા પોતાના નામ પ્રમાણે જ મંગલકારી અને અત્યંત ધર્મનિષ્ઠ નારી હતી. તેનું હૃદય દયા, કરુણા અને શ્રદ્ધાથી ભરેલું હતું. તેનો આખો દિવસ ઘરના કામકાજ અને પ્રભુની ભક્તિમાં જ વીતતો. તે દરરોજ ઉપવાસ કરતી, બ્રાહ્મણોને ભોજન કરાવવા ઈચ્છતી અને દાન પુણ્ય કરવા તત્પર રહેતી. મંગળાનો એક જ અતૂટ નિયમ હતો કે તે દરરોજ સંધ્યા સમયે સૂર્યાસ્ત થતાની સાથે જ ઘરના મુખ્ય દરવાજાની બરાબર વચ્ચે ગાયના શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવતી. તે પહેલાં એ જગ્યાને ગંગાજળથી શુદ્ધ કરતી, ત્યાં નાની રંગોળી બનાવતી અને પછી મંત્રોચ્ચાર સાથે તે દીપકને પ્રગટાવતી. તે માનતી કે આ દેવો જોઈને જ દેવી લક્ષ્મી અને અન્ય દેવી દેવતાઓ ઘરમાં પ્રવેશે છે અને આ જ દીવો પિતૃઓને માર્ગ બતાવે છે. પરંતુ એની આ જ શ્રદ્ધા જે તેના પતિ રતિલાલની આંખોમાં કણાની જેમ ખટકતી.
તે હંમેશા મંગળાની મજાક ઉડાડતો અને કહેતો કે આમ ખોટું ઘી બાળીને શું મેળવે છે? આખો દિવસ મહેનત કરીને કમાયેલા પૈસા તું આમ ધુમાડામાં ઉડાડી દે છે? આટલું ઘી કોઈ ગરીબના પેટમાં ગયું હોત તો તેનું પેટ ઠરત. જોકે તે પોતે ક્યારેય એક પાઈનું પણ દાન નહોતો કરતો. ઘણીવાર તો તે ગુસ્સામાં આવીને મંગળાએ શ્રદ્ધાથી પ્રગટાવેલો દીવો ફૂંક મારીને ઓલવી પણ નાખતો હતો. તે કહેતો, મારા ઘરમાં આવા અંધવિશ્વાસ અને ઢોંગ નહીં ચાલે. પ્રકાશ જોઈતો હોય તો આ મશાળો સળગાવો. પતિના આવા કઠોર વર્તનથી મંગળાના હૃદયને ખૂબ દુઃખ થતું, પણ તે બિચારી શું કરે? પતિની આજ્ઞા આગળ તે લાચાર હતી. તે આંખમાં આંસુ સાથે તૂટેલા હૃદયે બધું સહન કરી લેતી. મિત્રો, આગળ ભગવાન શિવ કહે છે કે હે દેવી, તે શેઠ શેઠાણી પાસે ધન તો અપાર હતું, પરંતુ તેમના જીવનમાં એક મોટું દુઃખ હતું, એક ઊંડી વેદના હતી. તેમના લગ્નના ઘણા વર્ષો વીતી ગયા તછાએ તેમનો ખોળો સૂનો હતો. સંતાન સુખ માટે મંગળાનું હૃદય દિવસ રાત તડપતું હતું. આટલી મોટી હવેલીમાં બાળકની કિલકારીઓ નહોતી ગુંજતી. આ ચિંતામાં તે દિવસ રાત ભગવાનને પ્રાર્થના કરતી, પરંતુ શેઠ રતિલાલ પર આ વાતની પણ કોઈ અસર નહોતી. તે કહેતો, સંતાન નથી તો શું થયું? આપણે વૈદ અને હકીમોનો ઈલાજ કરાવીશું. ઈશ્વરને આમાં શું લેવા દેવા?
પણ સમય પસાર થતો ગયો અને તેમની આશા તૂટતી ગઈ. અને પછી એક દિવસ એવો આવ્યો કે રતિલાલના અભિમાનને ઠોકર વાગી. સમુદ્રમાં આવેલા ભયંકર તોફાનમાં તેના મારથી ભરેલા ત્રણ જહાજો ડૂબી ગયા. આ સમાચાર સાંભળીને રતિલાલ ભાંગી પડ્યો. તેના વ્યાપારને એવો ફટકો પડ્યો કે તે દેવાળું ફૂંકવાની કગાર પર આવી ગયો. જે મિત્રો અને વેપારીઓ તેની આગળ પાછળ ફરતા, તે બધા હવે તેનાથી દૂર ભાગવા લાગ્યા. જે તર્ક અને બુદ્ધિ પર તેને આટલું અભિમાન હતું, તે એક કુદરતી તોફાન સામે હારી ગયા હતા. હવે તે વધારે ક્રોધિત અને ચીડચીડો બની ગયો. તેનું બધું દુઃખ, બધો ગુસ્સો તે બિચારી મંગળા પર ઉતારતો. એક સાંજે મંગળા આશા સાથે ફરીથી દરવાજે દીવો પ્રગટાવવા બેઠી. રતિલાલે આ જોયું. તે ક્રોધથી લાલ ચોળ થઈ ગયો. તે ચીસો પાડી ઉઠ્યો, "બસ થયું, બહુ જ થયું! તારા આ ઢોંગને કારણે જ આજે મારી આ દશા થઈ છે. તારા દેવતાઓએ જ મારા જહાજો ડૂબાડ્યા છે. હવે હું આ ઘરમાં એક ક્ષણ પણ આ પાખંડ સહન નહીં કરું." એમ કહીને તેણે મંગળાના હાથમાંથી તે માટીનો દીવો ઝૂંટી લીધો અને જોરથી જમીન પર પછાડીને તેના ટુકડે ટુકડા કરી નાખ્યા. મંગળા માટે આ આઘાત અસહ્ય હતો. તે રડતા રડતા "હે મહાકાલ" કહીને ઘરની બહાર દોડી ગઈ. તે દોડતી દોડતી નગરની બહાર ક્ષિપ્રા નદીના કિનારે આવેલા મહાકાળના મંદિરે પહોંચી. ત્યાં તે મૂર્તિની સામે પછાડ ખાઈને રડવા લાગી. એ જ સમયે મંદિરના ગર્ભગૃહમાંથી એક તેજસ્વી તપસ્વી સાધુ બહાર આવ્યા. તેમના મુખ પર અદ્ભુત તેજ હતું. તેમણે મંગળાના માથે હાથ મૂક્યો અને બોલ્યા, "શાંત થા પુત્રી, રડવાથી દુઃખ દૂર નહીં થાય. મને ખબર છે તારી વ્યથા શું છે. તારા ઘરમાં અંધકાર છે પુત્રી, અને એ અંધકાર ધનના અભાવનો નથી, પણ શ્રદ્ધાનો અભાવ છે." મંગળાએ રડતા રડતા સાધુને બધી વાત કહી સંભળાવી. સાધુ મહારાજે આંખો બંધ કરીને બધું જાણી લીધું. તેમણે આંખો ખોલી અને મંગળાને કહ્યું કે, "પુત્રી, તું જે સંધ્યા દીપક પ્રગટાવે છે તેને સાધારણ ન સમજ. તે દીપક માત્ર તેલ અને વાટ નથી. તે દીપક તારા ઘરનું સૌભાગ્ય છે. તે દીપકનો પ્રકાશ દેવી દેવતાઓને ઘરમાં આવવાનો માર્ગ બતાવે છે. એટલું જ નહીં, તે દીપકનો પ્રકાશ તારા પિતૃઓને પણ તૃપ્તિ અને શાંતિ આપે છે.
તારો પતિ જે દીવો ઓલવી નાખે છે તે માત્ર જ્યોત નથી ઓલવતો, તે પોતાના ઘરના સુખ, શાંતિ, સમૃદ્ધિ અને પોતાના વંશના માર્ગને પણ અવરોધી રહ્યો છે.
જે ઘરના દરવાજે સંધ્યા સમયે અંધારું હોય ત્યાંથી મા લક્ષ્મી પાછા વળી જાય છે અને પિતૃઓ અતૃપ્ત થઈને શ્રાપ આપે છે. આ જ કારણે તારો વેપાર ડૂબી ગયો અને તારો ખોળો સૂનો છે. સાધુની વાત સાંભળી મંગળા ધ્રુજી ઉઠી. તેણે પૂછ્યું કે હવે શું થશે મહારાજ? મારો પતિ તો કંઈ સમજવા તૈયાર નથી. ત્યારે તે તપસ્વી સાધુએ હસીને પોતાની ઝોળીમાંથી એક ચપટી ભસ્મ કાઢી. તે ભસ્મ મંગળાને આપતા કહ્યું કે આજથી તું ચિંતા કરવાનું છોડી દે, આ મહાકાળની ભસ્મ છે. આજે સંધ્યા સમયે તું ફરીથી બમણી શ્રદ્ધાથી દીવો પ્રગટાવજે. એ જ તેલ અને એ જ વાટમાં આ ભસ્મ થોડી ભેળવી દેજે. તારો પતિ તેને ઓલવવા આવે તો પણ તું ડરતી નહીં. બસ આંખો બંધ કરીને મહાકાળનું અને મા લક્ષ્મીનું સ્મરણ કરતી રહેજે. તારી અતૂટ શ્રદ્ધા જ આજે ચમત્કાર કરશે. એ સાંજે મંગળાએ સાધુના કહ્યા મુજબ સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો પહેરી આખા ઘરમાં ગંગાજળ છાંટીને ઘર પવિત્ર કર્યું. પછી સંધ્યાટાણે તેણે મુખ્ય દરવાજે પાસે રંગોળી પૂરી અને શ્રદ્ધાપૂર્વક એ જ તૂટેલા દીવાના ટુકડા જોડી તેમાં તેલ, વાટ અને ભસ્મ નાખીને દીવો પ્રગટાવ્યો. જેવો દીવો પ્રગટ્યો કે તરત જ શેઠ રતિલાલ ત્યાં આવી પહોંચ્યો. તેણે ક્રોધમાં ચીસ પાડી, મંગળા, તારી આટલી હિંમત? મેં તને ના પાડી હતી ને, તું નથી સુધરવાની. આજે હું તને અને આ તારા દીવાને બંનેને. આમ કહીને તેણે દીવાને ઓલવી નાખવા માટે જોરથી ફૂંક મારી. પણ આ શું? દીવો ઓલવાયો નહીં. રતિલાલે ફરીથી ફૂંક મારી, પણ દીવાની જ્યોત જરાય ડગી નહીં. ઉલટાની તે જ્યોત હજુ વધુ તેજ અને મોટી થઈ ગઈ અને તેમાંથી એક દિવ્ય શીતળ પ્રકાશ ફેલાવા લાગ્યો. રતિલાલ તો આ જોઈને દંગ રહી ગયો. તે ગભરાઈને પાછળ હટ્યો. એ પ્રકાશ એટલો તેજ હતો કે રતિલાલની આંખો અંજાઈ ગઈ અને એ દિવ્ય પ્રકાશવાળી જ્યોતમાં શેઠ રતિલાલને એક ક્ષણ માટે અદ્ભુત દ્રશ્ય દેખાયું. તેણે જોયું કે તેના પૂર્વજો, તેના પિતૃઓ અંધકારમાં ઊભા હતા અને આ દીવાની જ્યોતનો પ્રકાશ તેમના સુધી પહોંચી રહ્યો હતો અને તેઓ તેને આશીર્વાદ આપી રહ્યા હતા. પછી તેણે જોયું કે સાક્ષાત મા લક્ષ્મી સોનાના આભૂષણો પહેરીને તેના ઘરના દરવાજા સુધી આવ્યા, પણ દરવાજે અંધારું હોવાથી પાછા વળી રહ્યા હતા.
અને છેલ્લે તેણે ડૂબેલા જહાજોને એક કિનારે સુરક્ષિત ઊભેલા જોયા. આ દૃશ્ય જોતા જ રતિલાલ ધ્રુજી ગયો. તેનું બધું અભિમાન, બધો ક્રોધ, બધી નાસ્તિકતા એક જ ક્ષણમાં ઓગળી ગઈ. તેને સમજાઈ ગયું કે તે દરરોજ કેટલી મોટી ભૂલ કરી રહ્યો હતો. તે તરત જ પોતાની પત્ની મંગળાના પગમાં પડી ગયો અને રડતા રડતા માફી માંગવા લાગ્યો. મને માફ કરી દે મંગળા, આજે તે મારી આંખો ખોલી નાખી. હું આંધળો હતો. હું જેને માત્ર ઘીનો બગાડ સમજતો હતો તે તો સાક્ષાત મા લક્ષ્મીનું સ્વરૂપ છે. તે તો મારા પિતૃઓને મુક્તિનો માર્ગ છે. મંગળાએ હસતા હસતા આંસુ લૂછ્યા અને પતિને ઊભા કર્યા. મિત્રો, તે દિવસ પછી શેઠ રતિલાલ સંપૂર્ણપણે બદલાઈ ગયો. તે પોતે દરરોજ સંધ્યા સમયે પોતાની પત્ની મંગળા સાથે મળીને મુખ્ય દરવાજે શ્રદ્ધાથી દીવો પ્રગટાવવા લાગ્યો. બીજે જ દિવસે સમાચાર આવ્યા કે તેના ડૂબેલા જહાજોમાંથી એક તોફાનને કારણે કોઈ અજાણ્યા ટાપુ ઉપર પહોંચી ગયું હતું અને તે સહી સલામત મળી આવ્યું છે. રતિલાલનું મન શુદ્ધ થઈ ગયું હતું. તે ગરીબોને અઢળક દાન પુણ્ય કરવા લાગ્યો. તેમના ઘરમાં એવી શાંતિ છવાઈ ગઈ કે જાણે સ્વર્ગ ઉતરી આવ્યું હોય. અને હે પાર્વતી, તે દીપકની કૃપાથી, મા લક્ષ્મીના આશીર્વાદથી બરાબર 9 મહિના પછી મંગળાનો સૂનો ખોળો ભરાઈ ગયો અને તેમના ઘરમાં એક સુંદર પુત્રનો જન્મ થયો. કથા પૂરી કરીને ભગવાન શિવ પાર્વતીને કહે છે કે હે દેવી, જોયું તે? સંધ્યાનો એ નાનકડો દીપક માત્ર અંધકાર જ નથી મિટાવતો, પણ તે મનના અભિમાનને, ઘરની દરિદ્રતાને અને જીવનના મોટામાં મોટા દુઃખોને પણ બાળી નાખે છે. તે માત્ર ધન જ નહીં,
પણ સંતાન સુખ, મનની શાંતિ અને અખંડ સૌભાગ્ય પણ પ્રદાન કરે છે. જે ઘરમાં દીપક બળે છે ત્યાં દેવી લક્ષ્મીનો નિવાસ હોય છે. ત્યાં દરિદ્રતા, રોગ અને ભય પ્રવેશ નથી કરી શકતા. જે દીપક શ્રદ્ધાથી દરવાજા પર પ્રગટાવવામાં આવે છે તે બધા પાપોનો નાશ કરે છે અને નકારાત્મક શક્તિ ઘરમાં પ્રવેશ નથી કરતી. ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. ભગવાન શિવના શ્રીમુખેથી આ કથા સાંભળીને માતા પાર્વતી ભાવ વિભોર થઈને બોલ્યા, હે પ્રભુ, તમારા શ્રીમુખેથી આ કથા સાંભળીને હું ધન્ય થઈ ગઈ. પ્રભુ, આ દીપક તો માત્ર પ્રકાશ નથી, આ તો ભક્તિનું સ્વરૂપ છે. હવે સમજાયું કે સંધ્યા દીપકનું આટલું મહત્વ કેમ છે. પછી માતા પાર્વતી બીજો પ્રશ્ન પૂછતા કહે છે, હે પ્રભુ, શું આ દીપકને પ્રગટાવવા માટે કોઈ નિયમ પણ છે? અને આની સાથે જ હું એ જાણવા માગું છું કે કઈ સ્ત્રીઓએ આ દીપકને ન પ્રગટાવવો જોઈએ?
મિત્રો, માતા પાર્વતીનો આ પ્રશ્ન સાંભળીને ભગવાન શિવ એક રહસ્યમય હાસ્ય સાથે બોલ્યા, હે દેવી, આ પવિત્ર દીપકને પ્રગટાવવા માટે પણ કેટલાક શાસ્ત્રોક્ત નિયમો છે. આ દીવો શુદ્ધ ભાવથી પ્રગટાવવો જોઈએ, પરંતુ અમુક સમયે સાવધાની રાખવી જરૂરી છે. જેમ કે જ્યારે સૂર્ય કે ચંદ્રગ્રહણ ચાલી રહ્યું હોય ત્યારે દીપક પ્રગટાવવો વર્જિત છે. તે જ રીતે જો ભયંકર આંધી, તોફાન કે વાવાઝોડું ચાલતું હોય તો તે સમયે દીવો પ્રગટાવવો અશુભ સંકેત માનવામાં આવે છે. વળી જ્યારે ઘરમાં સૂતક લાગેલું હોય, એટલે કે કોઈનું મૃત્યુ થયું હોય કે બાળકનો જન્મ થયો હોય, તે અપવિત્રતાના સમયમાં પણ દીપદાન ન કરવું જોઈએ. દીવાની દિશાનું પણ વિશેષ મહત્વ છે. જ્યોતનું મુખ હંમેશા પૂર્વ કે ઉત્તર દિશા તરફ રાખવું શ્રેષ્ઠ ગણાય છે. આમ કરવાથી ઘરમાં ધન, ધાન્ય અને સમૃદ્ધિનો વાસ થાય છે. એટલું જ નહીં, દીપકમાં રહેલી વાટની સંખ્યા પણ અલગ અલગ ફળ આપે છે. જેમ કે એક વાટનો દીવો આત્મિક શાંતિ અને મોક્ષ માટે, બે વાટનો દીવો સમૃદ્ધિ અને સુખ માટે અને પાંચ વાટનો દીવો, જેને પંચમુખી દીવો કહેવાય છે, તે સર્વ કાર્યોમાં સિદ્ધિ અને સારા આરોગ્ય માટે પ્રગટાવવામાં આવે છે. આગળ ભગવાન શિવ સમજાવે છે, હે દેવી, આ બધી ક્રિયાઓનો આધાર ભાવ અને મનની શુદ્ધતા પર છે. દીવો એટલે માત્ર તેલ કે ઘી નથી, તે ભક્તના મનની પવિત્રતાનું પ્રતિબિંબ છે. અમુક શારીરિક અને માનસિક અવસ્થાઓમાં સ્ત્રીઓએ દીપક પ્રગટાવવાથી વિરામ લેવો જોઈએ. પહેલું, જ્યારે ઘરમાં સૂતકનો સમય હોય, એટલે કે જન્મ કે મરણનો પ્રસંગ બન્યો હોય, તે સમયે ઘરની ઊર્જા શુદ્ધ હોતી નથી. તેથી ધાર્મિક કાર્યો અને દીપદાન જેવા કાર્યો વર્જિત માનવામાં આવ્યા છે. બીજું છે ઋતુકાળ, એટલે કે માસિક ધર્મનો સમય. શાસ્ત્રો મુજબ આ સમય સ્ત્રીના શરીર માટે સ્વાભાવિક શુદ્ધિની પ્રક્રિયા છે, જેમાં તેને આરામની જરૂર હોય છે. આથી આ અવસ્થામાં સ્ત્રીને પૂજા પાઠ કે દીપદાન જેવા કાર્યોથી મુક્તિ આપવામાં આવી છે, જેથી તેનું શરીર અને મન સંતુલિત રહી શકે. શુદ્ધ થયા પછી તે ફરીથી આ કાર્યો શરૂ કરી શકે. અને ત્રીજું છે જ્યારે મનમાં અત્યંત ક્રોધ, અશાંતિ કે ઊંડો શોક ભરેલો હોય. આવી માનસિક સ્થિતિમાં દીવો ન પ્રગટાવવો જોઈએ, કારણ કે દીવો ત્યારે જ શુભ ફળ આપે છે જ્યારે તે શાંત મન અને શ્રદ્ધાના ભાવથી પ્રગટાવવામાં આવે. ગુસ્સા કે દુઃખમાં પ્રગટાવેલો દીવો કદાચ પ્રકાશ આપશે, પરંતુ તેમાંથી દૈવી આશીર્વાદ પ્રાપ્ત થતા નથી. આગળ મહાદેવ કહે છે, હે દેવી, આ રીતે આજનો આ પ્રસંગ સમાપ્ત થયો. આશા રાખું છું કે તમને તમારા પ્રશ્નોના ઉત્તર મળી ગયા હશે. ત્યારે માતા પાર્વતી કહે છે, હે પ્રભુ, તમારા દ્વારા આ જ્ઞાન પ્રાપ્ત કરીને હું ધન્ય થઈ ગઈ. હું આ જ્ઞાનનો સમસ્ત લોકમાં પ્રચાર પ્રસાર કરીશ અને દરવાજા પર દીપક પ્રગટાવવાનું મહત્વ બતાવીશ.
પ્રિય મિત્રો, આ પ્રકારે આજની આ પાવન કથા સમાપ્ત થઈ. તમને આ કથા સારી લાગી હોય તો એકવાર પ્રેમથી બોલો, હર હર મહાદેવ, જય ભોલેનાથ. પ્રિય શ્રોતાગણ, વિડિયો અંત સુધી જોવા માટે તમે બધાનો ખૂબ ખૂબ આભાર.